ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા માટે ખાસ સુરતમાં ઇસ્કોન મંદિરમાં વૃંદાવનથી વાઘા આવ્યા છે, જેની કિંમત અઢી લાખ રૂપિયા છે. ભગવાનને પ્રિય પીળા રંગમાં આ વાઘા તૈયાર કરાયા છે, જેની ખાસ જરીના અને એમ્બ્રોઇડરીથી ખૂબસૂરત બનાવાયા છે.
દર વર્ષે શ્રી હરિભક્તો જગન્નાથજીની રથયાત્રાની રાહ જોતા હોય છે, કારણ કે ભગવાન જગન્નાથજી પોતાના ભક્તોને દર્શન આપવા માટે પોતે રથ પર સવાર થઈને નગરચર્યા કરવા માટે નીકળે છે. હરિના ભક્તો માટે ખૂબ જ મહત્વનો દિવસ હોય છે. ભગવાનની રથયાત્રા માટે તૈયારી પણ કરવામાં આવી રહી છે અને સાથે સાથે તેમના પરિધાનને લઈને પણ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. સુરતના ઇસ્કોન ટ્રસ્ટ દ્વારા વૃંદાવન શ્રી ભગવાનને વાઘા મંગાવવામાં આવ્યા છે. ટ્રસ્ટના સભ્ય સરોજી મહારાજે જણાવ્યું હતું કે એક મહિનામાં વાઘા તૈયાર થયા છે, એની કિંમત અઢી લાખ રૂપિયા છે. પીળા રંગના પ્યોર સિલ્ક કાપડ ઉપર જરદોશી, જરી વર્ક, સ્ટોન વર્ક કરવામાં આવ્યું છે. સોના અને ચાંદીના જરીથી એમ્બ્રોઇડરી કરાયું છે. યાત્રા માટે અમે પાંચ લાખ જેટલા ભક્તોને પ્રસાદ મળી શકે આ માટે બુંદીના લાડુના પેકેટ બનાવ્યા છે. બપોરે ત્રણ વાગે રથયાત્રા નીકળશે, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો હાજર રહેશે. કૃષ્ણ લીલાના અલગ અલગ પચીસ જેટલી ઝાંખીની એમાં પણ જોવા મળશે.
हरे कृष्णा, मेरा नाम सचिसुत कुमार दास, मैं इस्कॉन मंदिर जहांगीरपुरा सूरत से बोल रहा हूँ। आने वाला बीस जून को श्री जगन्नाथ रथ यात्रा आयोजन किया गया है। ये सूरत रेलवे स्टेशन से शाम को साढ़े तीन बजे शुरू होगा और रिंग रोड होते हुए आ, गुजरात गैस सर्कल और ऋषभ टावर, फिर तारवाड़ी और पालम पाटिया, जहांगीरपुरा सूरत आ, जो है वो समाप्त हो जाएगा रथ यात्रा। और सारे लोगों को हम लोग निवेदन करते हैं जगन्नाथ बलदेव सुभद्रा को दर्शन करने के लिए ज़रूर पधारे, क्योंकि भगवान जगन्नाथ बलदेव सुभद्रा महाभाव स्वरूप में दर्शन देंगे। उनके लिए नया ड्रेस वृंदावन से बन के आ चुका है, जिसका कीमत ढाई लाख रुपए है। और पंद्रह दिन से ये तीस कारीगर इसको बनाने में लगे हैं समय। और प्योर जरी के ऊपर नहीं, प्योर सिल्क के ऊपर जरी और डायमंड का काम हुआ है, एम्ब्रॉयडरी का काम हुआ है, स्पेशल ड्रेस है। और उसी दिन जगन्नाथ बलदेव सुभद्रा ये पहनेंगे और जितने सारे लोग आएंगे उन सब के लिए प्रसाद का व्यवस्था की गई है। तो आप लोग ज़रूर पधारे, दर्शन कीजिए, प्रसाद लीजिए और आपका जीवन को धन्य बनाइए, क्योंकि जगन्नाथ बलदेव सुभद्रा को रथ में बैठते हुए दर्शन करना ये जन्मों का कल्याण है। तो सूरतवासियों को निवेदन करते हैं, प्रार्थना करते हैं, जगन्नाथ आ रहे हैं दर्शन देने के लिए, तो अब आप लोग आइए, दर्शन कीजिए, प्रसाद लीजिए।
સુરત શહેરમાં સૌથી મોટી રથયાત્રા ઇસ્કોન મંદિર ટ્રસ્ટ તરફથી કાઢવામાં આવતી હોય છે, જેને લઈને ટ્રસ્ટ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરાઈ રહી છે. ખાસ રથયાત્રાને ધ્યાનમાં રાખી રથને રંગ રોગાણ કરાયું છે. તો બીજી બાજુ જ્યારે રથ પર સવાર જગન્નાથજી ભગવાન ભાઈ બલરામ અને બેન સુભદ્રા સાથે નીકળશે ત્યારે લોકોને તેઓ ખૂબ જ આકર્ષિત વાઘામાં જોવા મળશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.